અદ્વિતીય બનાવ છે અત્યાર સુધી જ્યારે પ્લેન ક્રોસ થાય ત્યારે પ્લેનની અંદર રહેલા વ્યક્તિઓનો જ મૃત્યુ થતું હતું આની અંદર પ્લેનની અંદર રહેલા લોકોમાંથી ફક્ત એક જ વ્યક્તિનું બચત થઈ બાકીના બધા લોકોના મૃત્યુ થયા પરંતુ પ્લેન જે જગ્યાએ અથડાણું ત્યાંના સ્થાનિક લોકોના પણ સંખ્યાબંધ લોકોના મૃત્યુ થયા આવી રીતે પ્લેનની બહારના લોકોનું મૃત્યુ થયું હોય એવા બહુ ઓછા બનાવેખર આ બનાવ ખૂબ જ એ લોકોને આપણે ઈશ્વર એમને શાંતિ અર્પે એવી પ્રાર્થના આપણે સૌ કરીએ પરંતુ જ્યારે આ પ્લેનની અંદર આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી આની અંદર પણ એ પેસેન્જર તરીકે હતા વિજયભાઈ રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા સાથોસાથ એ રાજકોટના પણ સક્રિય કાર્યકર્તા હતા વિજયભાઈ રૂપાણીએ પોતાના વિદ્યાર્થી કાળથી ન જ પ્રજાકીય અને રાષ્ટ્રીય કાર્ય કરવા માટે થઈને એમને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસક હતા ત્યારે સમાજને સંગઠિત કરવા માટે કામ કર્યું એમના કોલેજના અભ્યાસ દરમિયાન એમને વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે થઈને પણ એમને કામની શરૂઆત કરી ત્યાર પછી વિજયભાઈ એ વિદ્યા પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને વિદ્યાર્થી કાળનો અભ્યાસ પૂર્ણ કરી વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે થઈને વિદ્યાર્થી પરિષદના પ્રચારક તરીકે પણ અનેક સમય સુધી એમને કામ કર્યું ત્યાર પછી વિજયભાઈ રૂપાણીએ રાજકારણમાં આવ્યા રાજકારણમાં આવ્યા પછી કોર્પોરેશનના કોર્પોરેટર બન્યા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા રાજકોટના મેયર બહેના તેઓ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ત્યારે પ્રજાને રોજ એ સાંભળતા અને જે કંઈ કોર્પોરેશનના પ્રશ્નો હોય અને પ્રજાની લાગણી અને માગણી હોય એ લાગણીને માગણીને વિજયભાઈ વાચા આપતા હતા ત્યાર પછી વિજયભાઈ જ્યારે મેયર તરીકે રહ્યા ત્યારે પણ સમસ્ત રાજકોટની અંદર પોતે જુદી જુદી જગ્યાએ જઈ અને રાજકોટની મ્યુનિસિપાલટીની દ્રષ્ટિએ જે કંઈ આવશ્યકતાઓ હોય એ તમામે પૂર્ણ કરતા યશસ્વી રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર તરીકે પોતાનું યશસ્વીપણું દાખવી અને ત્યાર પછી એ પોલિટિક્સની અંદર આવ્યા એ પોલિટિક્સની અંદર જ્યારે એન્ટર થયા ત્યારે વિદ્યાર્થી પરિષદમાં એકવીસ વર્ષની ઉંમરે એ સાબરમતી જેલમાં અમારી સાથે નાનામાં નાની ઉંમરના એ ડિટેન્યુ તરીકે કેદી નહીં ડિટેનિવ તરીકે એ સાબરમતી જેલમાં અંદાજે સાડા અગિયાર મહિના રહ્યા હતા સાડા અગિયાર મહિનાની અંદર એમને સાથી કાર્યકર્તાઓને પ્રેરણા આપી ઉત્સાહ પ્રેરણા કરી અને જેલમાંથી એક પણ કાર્યકર્તા નિરાશ ન રહે જેલની અંદર પણ કાર્યકર્તાની આવશ્યકતા એ પૂર્ણ કરી અને એમને ખૂબ જ પ્રયત્ન કરવો આ કાર્યકાળ દરમિયાન વિજયભાઈનો એવી છાપ પડી કે વિજયભાઈ એ સક્રિય કાર્યકર છે સૌ સાથે હળીમળીને પ્રેમથી રહે છે કોઈ વિજયભાઈને માટે વિજયભાઈ કોઈ માટે વિવાદાસ્પદ નથી વિજયભાઈ પણ કોઈ માટે વિવાદાસ્પદ નથી ત્યારથી બહાર નીકળ્યા પછી વિજયભાઈ ધારાસભ્ય બન્યા આપણે ગુજરાત રાજ્યના એ પ્રમુખ પણ બન્યા પ્રાંતના ભાજપના એ પ્રાંતના પ્રમુખ તરીકે પણ એમને ગુજરાત પ્રાંતની અંદર સંગઠનનું બહુ સારું કામ કર્યું ત્યારબાદ એ વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમામ ગુજરાત રાજ્યની અંદર એક એક સ્તરનો પ્ર પ્રવાસ કરી અને લોકોના પ્રશ્ન છે એ પ્રશ્નની જાણકારી મેળવી અને એનું નિરાકરણ પણ વિજયભાઈએ કર્યું વિજયભાઈ જ્યાં સુધી શાસન માર્યા ત્યાં સુધી વિજયભાઈ પ્રત્યે કોઈ વ્યક્તિને અરુચિ હતી નહીં કોઈ વ્યક્તિને એના વિશે વિરોધ પણ હતો નહીં વિજયભાઈ પ્રેમથી તમામ લોકોની વાત સમજી અને એમનું કામ પૂર્ણ થાય એવો હંમેશા પ્રયત્નશીલ રહેતા જેના કારણે ગુજરાતની પ્રજા પણ વિજયભાઈથી ખૂબ જ સંતુષ્ટ હતી ખાસ કરીને વિજયભાઈ એ આપણે રાજકોટના ધારાસભ્ય હોવાથી રાજકોટ પ્રત્યે પહેલેથી જ એમને લાગણી હતી અને રાજકોટની જે જે સંસ્થાઓએ કે કોર્પોરેશને કે સરકાર તરફથી આપવા યોગ્ય મદદો એમને રાજકોટને આપી રાજકોટને એમને ઘણું આપ્યું છે ગુજરાતને પણ ઘણું આપ્યું છે અને ખરેખર અદ્વિતીય કાર્યશૈલીને પદ્ધતિના કારણે વિજયભાઈએ પોતાનું રાજકીય યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી છે આજે જ્યારે આ દુઃખદ પ્રસંગ બન્યો ત્યારે આપણે સૌ ગુજરાતની પ્રજા અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા વતી હું વિજયભાઈ રૂપાણીને મારી ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ હું અર્પણ કરું છું અને વિજયભાઈના જીવનમાંથી દરેક કાર્યકર્તા અને પ્રજાને પણ પ્રજાકીય કાર્ય કરવા માટે બીજાને મદદ કરવાની ભાવના દિલમાં પ્રગટ થાય એવી રીતે જીવન વ્યતીત કરે એવી એનામાંથી પ્રેરણા મળે એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે આવો આપણે સૌ સાથે મળી અને વિજયભાઈએ જે વિચારધારાના મંડાણ માંડેલા હતા એ પ્રમાણે આપણે પણ રાષ્ટ્રના આપણા બાંધવોનું કામ કરીએ એવી ભાવના એ જ વિજયભાઈને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે આભાર વિજયભાઈ છે હંમેશા એનો સ્વભાવ છે કોઈ પણ વ્યક્તિ જાય એને શાંતિથી સાંભળે એને પૂરેપૂરી શાંતિથી સાંભળ્યા પછી એને સમજણ આપે કે તમે જે વાતની રજૂઆત કરો છો એમાંથી આટલું કામ કરવા જેવું છે આટલું કામ કરવા જેવું નથી જે કામ કરવા જેવું છે એ કામ એમને કરી બતાવ્યું છે એક એક કાર્યકર્તાને પણ વિજયભાઈએ સંતોષ આપ્યો છે એક એક પ્રજાજનને પણ એને સંતોષ આપ્યો છે વિજયભાઈ પાસે જે માણસ કાયદેસર કામ લઈને ગયો છે એનું કામ વિજયભાઈએ કરી બતાવ્યું છે અમારે તો હુંય સંજ્ઞ સોણી શકીશું વિજયભાઈએ સંજ્ઞા સોણી શકીશું વિજયભાઈ રૂપાણીનું આખું પરિવાર આરએસએસના સંસ્કારથી સભર છે અને અમે તમામ આરએસએસના લોકો એ પછી અમિતભાઈ હોય નરેન્દ્રભાઈ હોય વિજયભાઈ હોય વજુભાઈ હોય કે આપણે કથિરિયાદી હોય કે પ્રવીણભાઈ મણિયાર હોય એ તમામ લોકોને જે જવાબદારી સોંપે એ જવાબદારી બરાબર નિભાવવાની ભાવના રાખીને કામ કરવું એ અમારા સંઘના સંસ્કાર છે અને વિજયભાઈએ જે સંઘના સંસ્કાર છે એને ઉજ્જવળ કરી બતાવ્યા છે